નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. VADODARA શહેરના વારસિયા વિસ્તારમાં આવેલી હરિકૃપા સોસાયટીના મકાનોમાં વરસાદી પાણી ભરાઈ જવાને કારણે ચાર દિવસ સુધી વિસ્તારમાં અંધારપટ છવાઈ ગયો હતો. સમગ્ર શહેરની જેમ અહીંયા પણ વિકટ સમસ્યા ઊભી થઈ હોવા છતાં પાલિકાના કોઈ હોદ્દેદાર કે ભાજપના નેતાઓ મદદ કરવા માટે ફરક્યા પણ ન હતા. પૂરના પાણી ઉતરી ગયા બાદ આજ દિન સુધી વારસિયા વિસ્તારની હરિકૃપા સોસાયટીમાં મદદ માટે ફૂડ પેકેટથી લઈને અન્ય કોઈ સહાય પહોંચાડવા લાવવામાં આવી નથી, જેને લઈને આજે રહીશોએ રોષ વ્યક્ત કર્યો હતો.
બધી જાતની બધો વ્યવસ્થા કરી, અમારે તો અહીં તો કોઈ જાતની કોઈ વ્યવસ્થા કરતા નહીં. અને અહીંયા અહીંયા હરિકૃપા સોસાયટીમાં અમે રહીએ છીએ, વારસિયા પટેલ પાર્કની બાજુમાં અમારી હરિકૃપા સોસાયટી.
આ બાજુ તળાવ છે, બધા તળાવ.
અને આ બે સાઈડના તલાવ ફાટ્યા, અમારે અહીંયા પાણી ભરાઈ ગયું, કોઈ જાતની કોઈ ઠેકાણ સુવિધા નહીં. ભાજપ વાળા આવતા, કોઈ કાર્યકર્તા નહીં આવતા, કોઈ કોર્પોરેટર નહીં જોતા નહીં કે આ લોકો શું કરે છે અને કેવી પોઝિશન છે, કોઈ કહેતા કોઈ જોતા નહીં.
પરિસ્થિતિ જોવા નહીં આવી.
ચાર દિવસ લાઈટો નહીં, અમે ખુરશીઓ પર બેસી રહ્યા છે, પાણી નહીં પીવાનું, લાઈટો નથી, અમે અંધારામાં બેસી રહ્યા છે ચાર દિવસ જાણી. કોઈ કહેતા કોઈ અહીં દેખભાલ કરવા નહીં આવતા, કોઈ જોવા નહીં આવતા, લાઈટો વાળા ફોન બી નહીં ઉઠાવતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.